નમસ્કાર મિત્રો, બાળકને સાંભળો, એની સાથે સંવાદ કરો. લેખન અને સ્વર મિતા ઝવેરી. વાલી તરીકે આપણા જીવનમાં મળેલ સમયનો યોગ્ય ઉપયોગ કરીએ અને સ્વભાવમાં ધીરજ કેળવી લઈએ તો બાળકના ઉછેરમાં સરળતા રહે અને સમાજ જીવનમાં ઉદ્ભવતા ઘણા પ્રશ્નો હલ થાય. આ વાતને આપણે કેટલાક ઉદાહરણો દ્વારા સમજીએ. ઈશિતાએ 12 ધોરણ પાસ કરીને કોલેજમાં ભણવાનું શરૂ કર્યું. પ્રથમ વર્ષની પરીક્ષાનું પરિણામ જાહેર થતાં જ ઘરમાં સૌને આંચકો લાગ્યો. આ શું? માતા પિતાએ કહ્યું, બોલી હોત તો ટ્યુશન રખાવી લેત ને. પંકજભાઈને 4 બાળકો, 2 દીકરા અને 2 દીકરીઓ. ખાધે પીધે સુખી પરિવાર. બાળકો મોટા થયા, 3 પરણ્યા. નાનો દીકરો સુકેતુ હજુ હમણાં જ ભણીને હવે કમાણી માટે વિચારી રહ્યો હતો. પરિવાર સુખી એટલે દીકરો કમાય તો જ પરણે એવું નહીં, એટલે માતા પિતા તો એને પરણાવવાની તૈયારીમાં હતા. એવામાં એક સાંજે સુકેતુએ જાતે જ મોતને વહાલું કર્યું. પરિવારમાં, સમાજમાં સૌને પ્રશ્નો, શું થયું, શું હતું, આમ કેમ કર્યું? માતા પિતાનો એક જ જવાબ, એના મનમાં શું ચાલતું હતું તે ખબર જ નહીં, કંઈ બોલ્યો હોત તો ઉકેલ થાત. આ બંને ઘટનાઓમાં બાળક બોલે એવી અપેક્ષા રખાય છે. અહીં દરેક વાલીઓને મારો એક પ્રશ્ન છે કે શું બાળક બોલે સાંભળવાની આપણને ફુરસદ છે? તેમજ બાળક બોલે તે સાંભળીને એ તરફ ધ્યાન આપવું યોગ્ય સમજીએ છીએ ખરા? બાળક નાનું હોય ત્યારે એ બોલતા શીખે એની આપણે આતુરતાથી રાહ જોતા હોઈએ. એ ત્રુટક ત્રુટક અને કાલું કાલું બોલે તેની ભરપૂર મજા આપણે માણીએ. પણ જેવું એ બધું જ વ્યવસ્થિત અને ચોખ્ખું બોલતું થઈ જાય, પ્રશ્નો પૂછવા માંડે એટલે આપણો મૂડ બદલાઈ જાય અને વારે વારે બોલીએ કે કેટલું બોલ બોલ કરે છે, કેટલું પૂછપૂછ કરે છે, ઘડીક જપતો જ નથી. મોટે ભાગે બાળક કશુંક કહેવાના ઉત્સાહથી આપણી પાસે આવે છે. એને માટે બધું જ નવું નવું હોવાથી મનમાં ઉઠતા પ્રશ્નો પૂછવા હોય છે. પણ આપણે હમણાં કોઈ વાત નહીં, હમણાં આટલું આ કર તે કર કહીને એને આપણને જે યોગ્ય લાગે તે કામે લગાડી દઈએ છીએ. એટલું જ નહીં, ક્યારેક તો એની વાત કે વિચારને હસી કાઢીએ છીએ અને આપણા વિચારોને એના પર થોપી દઈએ છીએ.
ક્યારેક પછી વાત કરીએ એમ કહી પછી પછી કરતા રહીએ અને એ પછી ક્યારેય આવે જ નહીં. ક્યારેક તો મૂંગો મરના વેણ પણ આપણે કહી દઈએ છીએ. પરિણામે ધીમે ધીમે બાળક બોલવાનું ઓછું કરે છે. કેટલાક કિસ્સામાં બાળક પોતાના પર કોઈ હસશે એવી દહેશત કે ડરથી બોલવાનું જ બંધ કરી દે છે. પૂછવાનું, જાણવાનું અને મનની વાત જણાવવાનું બંધ કરી દે. એના પડઘા કિશોર વયે, યુવા વયે કે ક્યારેક પ્રૌઢ વયે પણ પડે છે. ઉપરોક્ત બંને ઉદાહરણમાં આપણે જોયું કે ઈશિતા અને સુકેતુ બંને પોતાના મનની વાત કોઈને કહી ન શકવાને કારણે મનમાં ને મનમાં મૂંઝાયા અને પછી ચિત્ર વિચિત્ર પરિસ્થિતિ સર્જાઈ. બાળક નાનું હોય ત્યારે એની સૌથી નજીક અને બાળકના પ્રથમ મિત્રો એના માતા પિતા જ હોય છે. બાળકને ઘણું બધું કહેવું, જાણવું, સમજવું હોય છે. આ સમયે માતા પિતા જો બાળકને ધીરજપૂર્વક સાંભળે, સાંભળીને એની સાથે વાતો કરે, ચર્ચા કરે, એની જિજ્ઞાસાને પોષે તો બાળકને યોગ્ય દિશામાં સારી રીતે આગળ વધારી શકે છે. પણ જો માતા પિતા બાળકને સમય ન આપે, બાળકને સારી રીતે સાંભળે નહીં, એની સાથે સંવાદ સાધે નહીં, તો ક્યારેક બાળક બળવો પોકારે, માતા પિતા તરફથી અપાતી સૂચનાઓ સાંભળવાનું બંધ કરી દે કે પછી બોલવાનું બંધ કરી દે. મનનો મૂંઝારો ક્યારેક આસપાસની કે સાવ અજાણી વ્યક્તિઓ પાસે વ્યક્ત કરે. આ વ્યક્તિઓ યોગ્ય હોય તો સારું પરિણામ આવે, પણ જો અયોગ્ય હોય તો બાળકના ઘડતરમાં ખોટી અસરો પડે છે. બાળક કુસંગે કે કુલતે, એટલે કે ખોટી સંગત કે ખોટી આદતો અપનાવી જીવનને બરબાદી તરફ દોરી જાય છે. માતા પિતાથી હૃદય મનની દૂરી વધવા લાગે છે અને બાય પ્રોડક્ટ રૂપે બાળકની યુવા વયમાં એ અમારું સાંભળતો જ નથી એવી ફરિયાદ માતા પિતાને રહે કે માતા પિતા મોટી ઉંમરના થાય ત્યારે બાળક એમને સમય ન આપે એવું બને. બાળકનો સહજ સરળ ઉછેર કરવાનો સરળ અને સમજભર્યો ઉકેલ એ જ છે કે તમારા બાળકને તમારા જીવનનું કેન્દ્ર બનાવીને એને ભરપૂર સમય આપો, એને બોલવાની તક આપો, એને શાંતિથી સાંભળો, એના પ્રશ્નોના ઉકેલ લાવવાનો પૂરો પ્રયાસ કરો. એ તમારા જ જીવનનો અમૂલ્ય હિસ્સો છે. એ તમારી સાથે રહીને વિકસે એ એને માટે, તમારે માટે, પરિવાર કે સમાજ માટે ખૂબ મહત્ત્વનું છે. ચલતે ચલતે બાળકને સાંભળવાથી, એની સાથે ચર્ચા, સંવાદ કરવાથી એના મનમાં ચાલતા વિચારો તેમજ એના હૃદયમાં ઉઠતી લાગણીઓને સમજવાનું સરળ બને છે. તેથી વ્યક્તિગત, પારિવારિક કે સામાજિક સમસ્યાઓ ઊભી થતી નથી અને જો સમસ્યાઓ ઊભી થાય તો પણ તેનું નિવારણ સરળ બને છે. અસ્તુ.